નમસ્તે, આજે આપણે વેરિકોઝ વેઇન કઈ રીતે થાય છે, એનો દેખાવ પગમાં શરૂઆતમાં કઈ રીતે હોય છે, એના લક્ષણો કઈ રીતે હોય છે, પગમાં કઈ કઈ અસર જોવા મળે છે, તેના વિશે થોડીક વાત કરવાની છે. વેરિકોઝ વેઇન, વેઇન એટલે જે ગુજરાતીમાં આપણે શીરા કહીએ છીએ, ધમની અને શીરા. જે ધમની છે એનું કામ હૃદયમાંથી શુદ્ધ લોહી શરીરના અંગો, દરેક અંગો સુધી પહોંચાડવાનું છે. એ આર્ટરી કામ કરે છે એટલે ધમની કહેવાય છે. વેઇન શરીરના અંગોમાંથી, દરેક અંગોમાંથી અશુદ્ધ લોહી હૃદય સુધી પહોંચાડવાનું કામ વેઇન કરે છે, જેને આપણે શીરા કહીએ છીએ. એટલે વેરિકોઝ વેઇનમાં જે સુપરફિશિયલ વેઇન હોય છે, જે બહારથી આપણે ચામડીની નીચેની વેઇન હોય છે કે ઉપર છલી વેઇન હોય છે, કે એનલાર્જ થવા માંડે છે, ટ્વિસ્ટ થાય છે, વળવા માંડે છે, એની દિવાલ છે એ પહોળી થાય છે. એના કારણે જે અશુદ્ધ લોહી પૂરતી માત્રામાં ઉપર સુધી જવું જોઈએ, પ્રોક્ઝિમલી જવું જોઈએ, હૃદય સુધી જવું જોઈએ, પૂરતી માત્રામાં ન જઈ શકવાને કારણે કે વેઇનની દિવાલ પહોળી થઈ ગઈ છે, વેઇન ડાયલેટ થઈ ગઈ છે, એના કારણે જે વાલની મિકેનિઝમ હોય કે શીરામાં ધમનીમાં વાલ હોય છે, વાલના કારણે અશુદ્ધ લોહી નીચેથી ફ્લો ફોર્સથી, પ્રેશરથી ઉપર ચડી શકે છે. વાલ એને ધક્કો મારે છે હૃદય બ્લડને, લોહીને, એટલે સ્પીડમાં ચડી શકે છે. પણ વેરિકોઝ વેઇનમાં જે દિવાલ પહોળી થવાના કારણે, વાલ વીક થવાના કારણે એને પ્રેશર મળતું નથી, એટલે ધીરે ધીરે અશુદ્ધ લોહી થોડુંક થોડુંક નીચે ડિપોઝિટ થાય છે અને ડાઘ સ્વરૂપે આપણે જોઈ શકીએ છીએ કે આ પગમાં કેમ લીલી નસ દેખાય છે, આ કેમ ડાઘ પડી ગયા છે. એના કારણે આપણા પગ થોડાક ભારી પણ લાગી શકે, દુખવા પણ માંડે, અથવા આપણને થોડુંક ચાલ્યા પછી થાક લાગે, સોજા રહી શકે. હવે આપણે આકૃતિમાં જોઈશું. આ આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે વેરિકોઝ વેઇન આપણા પગમાં જો શરૂઆતના સ્ટેજમાં હોય, એના અલગ અલગ સ્ટેજ છે. જે શરૂઆત થાય છે ત્યારે થોડીક લીલી દેખાય છે, પછી જેમ એનું સ્ટેજ આગળ વધે છે એમ ફૂલવા માંડે છે, ઉપસેલી દેખાવા માંડે છે અને ગૂંચળા સ્વરૂપે ગૂંચળા સ્વરૂપે આપણે જોઈ શકીએ છીએ.
આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે નાની નાની લીલી નસ વેઇન જે શીરા આપણને આપણે જોઈ શકીએ છીએ કે એનો જે દિવાલ હોય છે એ પહોળી થઈ જાય છે. પહોળી થવાના કારણે જે અશુદ્ધ લોહી પૂરતી માત્રામાં સોએ સો ટકા જે ઉપર પ્રોક્સિમલી જવું જોઈએ એના કારણે થોડુંક નીચે રહી જવાના કારણે કે એના જે ડાઘ છે એ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ આકૃતિમાં કે બહારની સુપરફિશિયલ શીરા હોય છે, સ્કિન નીચેની તરત ચામડી નીચેની, એટલે આપણે એને તરત જોઈ શકીએ છીએ કે એમાં જે ફૂલેલી લાગે છે, લીલા રંગની છે કે વેઇનમાં કંઈક અંદર ભરાયેલું હોય એવું આપણે જોઈ શકીએ છીએ. હવે વેરિકોઝ વેઇનના કયા કયા કારણો હોઈ શકે, સાયન્ટિફિકલી હોઈ શકે, કે એના રિસ્ક ફેક્ટર કયા છે કે આ કારણોથી વેરિકોઝ વેઇન થવાની શક્યતા વધારે રહે છે. એમાં ઓબેસિટી, જે આપણા શરીરનું વજન આપણી ઊંચાઈ કરતાં સારો એવો વધારે હોવો, એટલે શરીરનું વજન વધારે હોય તો આપણું શરીરનું વજન નીચે કોન્સન્ટ્રેટ થાય છે, આપણા સાંધા ઉપર આવે છે, આપણા મસલ્સ ઉપર આવે છે, આપણી વેઇન ઉપર આવે છે, એટલે એના કારણે એને ઘણું બધું વધારે કામ કરવું પડે છે, એ બર્ડન આવે છે, એ વેઇન થાકી જાય છે. એટલે આ રિસ્ક ફેક્ટરમાં એક આવે છે ઓબેસિટી, કે આપણા શરીરનું વજન વધારે હોય, વજન વધારે હોય એટલે ચરબીનું પ્રમાણ વધારે હોય. પછી બીજું રિસ્ક ફેક્ટર છે, જોખમ પરિબળ છે લેક ઓફ એક્સરસાઇઝ, કે એક્સરસાઇઝનો અભાવ, કે સવારથી સાંજ સુધી આપણે કોઈ શારીરિક પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન હોય, સંકળાયેલા ન હોય, લેક ઓફ એક્સરસાઇઝ એટલે જે આપણું પમ્પિંગ થવું જોઈએ, બ્લડ ફ્લો નીચેથી ઉપર સ્ટિમ્યુલેટ થવું જોઈએ, જે અશુદ્ધ લોહી નીચેથી ઉપર સુધી આપણે ધક્કો મારવો જોઈએ કે આપણે એક્સરસાઇઝ કરશું, પગની એક્સરસાઇઝ જે વોકિંગ છે, બીજી બધી સ્પેશિયલ એક્સરસાઇઝ છે, જે લેગની એક્સરસાઇઝ, એના કારણે જે બ્લડ ફ્લો છે એ પગથી હૃદય સુધી એને સ્પીડ મળે છે, વેગ મળે છે, એટલે નીચેની વેઇન છે એ સ્ટિમ્યુલેટ થશે, નબળી પડવાના, વાલ ડેમેજ થવાના ચાન્સ ઓછા રહેશે કે રેગ્યુલર શારીરિક પ્રવૃત્તિ થવાથી. પછી લેગ ટ્રોમા, કાંઈ પગમાં લાગી જાય, કોઈ એક્સિડન્ટલ હિસ્ટ્રીના કારણે પણ વેઇન થોડીક ડેમેજ થાય એટલે કન્ટ્યુઝન હોય તો પણ વેરિકોઝ વેઇનના ચાન્સ શક્યતા વધી જાય છે. પછી ફેમિલી હિસ્ટ્રી એટલે જીનેટિક હિસ્ટ્રી, કે આપણે આગળ કોઈ પેરેન્ટ્સને હોય તો પણ આપણું એક રિસ્ક ફેક્ટર છે. પછી મોસ્ટ કોમન ડ્યુરિંગ પ્રેગ્નન્સી લેડીઝને, ફિમેલને જોવા મળે છે કે પ્રેગ્નન્સી સમયે આ મોસ્ટ કોમન છે વેરિકોઝ વેઇન.
એના કારણે જે જે પગમાંથી જે ફ્લો આવવો જોઈએ એ ઓછો આવવાના કારણે પગના દુખાવા, પગ ભારી થવા, પગના સોજાની કમ્પ્લેન ઘણીવાર હોય છે પ્રેગ્નન્સી પીરિયડમાં, કે પગ મસલ ક્રેમ્પ જોવા મળે છે, કે મસલ્સ ખેંચાય છે, રાત્રે ખેંચાય છે, પગ ભારી થઈ જાય, સોજા આવવા. બીજું એનું રિસ્ક ફેક્ટર છે કે વાલ કોઈપણ કારણોસર કે અંદર જે શીરામાં વાલ હોય છે, જે વાલનું કારણ વાલનું જે કામ છે એ નીચે અશુદ્ધ લોહીને ધક્કો મારે છે, ઉપર સહેલાઈથી ચડી શકે છે, હૃદય સુધી જાય છે, અંગોમાંથી પ્રોક્સિમલી જાય છે, પણ એ વીક થવાના કારણે, વાલ નબળો થવાના કારણે, કોઈ ડેમેજ થવાના કારણે પણ આ એનું ડેમેજ થવાના કારણે વેરિકોઝ વેઇનનું જોખમ વધી શકે છે. રિસ્ક ફેક્ટરમાં એનો સમાવેશ થાય છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે વેરિકોઝ વેઇનના કારણે કે જે વેઇન ફૂલી જાય છે, શીરા ફૂલી જાય છે, એના કારણે આપણા પગમાં કયા કયા લક્ષણો જોવા મળી શકે કે ખંજવાળ આવે, ચામડીનો કલર ઘણા કેસમાં બદલાઈ જાય, બરાબર, પગ ભારી લાગવા માંડે, પગમાં બળતરા થઈ શકે, મસલ્સ ક્રેમ્પ એટલે જે સ્નાયુઓ ખેંચાવા માંડે, કે આપણી જે ઘણીવાર આપણે બોલતા હોય છે કે ગોટલા ચડે કે નસ ખેંચાય છે, એ મસલ્સ ક્રેમ્પ છે. એટલે મસલ્સ ક્રેમ્પ ઘણીવાર ની વધારે કમ્પ્લેન નાઇટમાં જ હોય છે. દિવસ દરમિયાન આપણી મુવમેન્ટ ચાલુ હોય છે, રાત્રે આપણે સૂતા હોઈને સડનલી મસલ ક્રેમ્પ થાય, સ્નાયુનો દુખાવો થઈ શકે, પગમાં સોજા પણ રહી શકે. ઘણા કેસમાં એ સ્ટેજ પ્રમાણે હોય છે, આપણા બોડી સ્ટ્રક્ચર પ્રમાણે હોય છે. હમણાં આપણે વાત કરી કે રિસ્ક ફેક્ટર જે ઓબેસિટી છે, વજન વધારે હોય, લેક ઓફ એક્સરસાઇઝ છે, પગની આપણું જે સ્ટ્રેન્થ છે, મસલ્સની સ્ટ્રેન્થ છે, જોઈન્ટ મોબિલિટી છે, એના ઉપર એના લક્ષણો આધારિત હોય છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ એક બાજુ જે નોર્મલ વેઇન છે, એટલે જે નોર્મલ શીરા છે, અને બીજી બાજુ વેરિકોઝ વેઇન શીરા છે. એ બંનેની આકૃતિની સરખામણી આપણે કરીએ તો જે નોર્મલ વેઇન છે એનો જે ઉપર વાલ છે, નોર્મલ બ્લડ ફ્લો છે અને એની જે ડાયામીટર છે, એની થિકનેસ છે, પહોળાઈ છે, અને જે વેરિકોઝ વેઇનની છે એ પહોળાઈ છે એ ઘણું પહોળું લાગે છે. એ વેઇન છે એ પહોળી થઈ જાય છે અને એનું જે વાલનું કામ છે એ ડિસ્ટર્બ થઈ જાય છે, ડિફોર્મ વાલ થઈ જાય છે. એટલે એના કારણે જે નોર્મલ બ્લડ ફ્લો ઉપર સહેલાઈથી થવો જોઈએ એ સહેલાઈથી નથી થતું, એને પમ્પિંગ નથી મળતું, એને પ્રેશર સાથે નથી થઈ શકતું. આપણે ઉદાહરણ તરીકે આપણે વિચારીએ કે આપણે પાણીની નળી જોઈએ હોય છે દરેક આપણે, કે અડધાની નળી હોય છે અને એકની નળી હોય છે. અડધાની નળીનું પ્રેશર વધારે હોય છે અને એકની નળીનું પાણીનું ફ્લો હોય છે એ આગળ આગળ સુધી આપણે છેડે જ જોઈએ તો એનો પ્રેશર જે હોય છે એ અડધા કરતાં થોડુંક ઓછું હોય છે.
કારણ કે એનો ડાયામીટર વધારે છે. એકની નળી પહોળી છે, અડધાની નળી થોડીક સાંકડી છે, એટલે એને જગ્યા ઓછી મળે છે. જગ્યા ઓછી મળે એટલે પ્રેશર વધે છે અને જે જગ્યા વધારે મળે તો પ્રેશર ઓછું થાય છે. એ વૈજ્ઞાનિક સિદ્ધાંત છે, પ્રિન્સિપલ છે કે વેઇન પહોળી થવાથી એનું પ્રેશર ઘટશે. પ્રેશર ઘટે, દબાણ ઘટે, એટલે નીચેથી જે પ્રેશર આવવું જોઈએ, ઉપર સુધી જવાનું છે, એ પ્રેશર ઘટશે, એનું પમ્પિંગ ઘટશે અને વાલની મિકેનિઝમ ડિસ્ટર્બ થવાથી એને સહેલાઈથી ઉપર સુધી અશુદ્ધ લોહી છે પૂરતી માત્રામાં કદાચ એટલું બધું ન પણ જઈ શકે. એના કારણે ધીમે ધીમે નીચે વે શિરાના જે સ્ટ્રક્ચર છે, માળખામાં છે, રચનામાં છે, ફેરફાર ધીરે ધીરે જોવા મળે છે. આ પ્રોસેસ વર્ષોની છે. શરૂઆતમાં આપણને એટલો અંદાજો જ નથી આવતો. પગમાં સાવ સામાન્ય ડાઘ હોય છે, જે વચ્ચેની આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ, ઝીણા ઝીણા ડાઘ હોય છે, પણ અમુક વર્ષો પછી એ ડાઘમાં ફેરફાર ચાલુ જ રહે છે અને પછી આપણને ઉપસેલી નસ દેખાય છે, જે આપણે કહીએ છીએ લીલી નસ દેખાય છે. પછી અમુક વર્ષો પછી પણ એ ગૂંચવાળ ગૂંચળા જેવું આપણે ક્યારેક જોયેલું હશે, ગૂંચળા જેવી વેઇન આખી ગૂંચળું વળી જાય છે, ફૂલી જાય છે અને ક્યારેક એમાંથી બ્લડ પણ નીકળી શકે. એનું સ્ટેજ આગળ વધી ગયું હોય તો લોહી પણ નીકળે છે, કારણ કે વેઇન પછી ફાટી જાય છે. એની પહોળાઈની કેપેસિટી હોય છે કે ક્યાં સુધી એ પહોળી થશે. પછી અમુક લિમિટ હોય છે કે એની દિવાલ ફાટી જાય છે એટલે જે અંદરનું બ્લડ છે એ બહાર આવી શકે છે. એટલે શરૂઆતના સ્ટેજથી જો આપણે આપણી લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરીએ, આપણા શરીરનું વજન નિયંત્રણમાં રાખીએ, આપણે પગને વારંવાર એલિવેટ કરીએ, આ સારવારના ઉપર છલી સારવારના ટિપ્સ છે કે આ સારવારના સારવારનો ભાગ છે કે રેગ્યુલર એક્સરસાઇઝ કરવાથી જો વધારે ફૂલી જાય તો એના કમ્પ્રેશન સ્ટોકિંગ આવે છે કે પગને પકડી રાખે છે, એક ટાઈપના મોજા કહીએ છીએ, એ વેઇનને ઓછી ફૂલવા દે છે કે વધારે કલાકો સુધી આપણે ઊભા રહીને કામ હોય, ચાલવાનું કામ હોય તો એ કમ્પ્રેસ કરી રાખશે, શીરાને દબાવી રાખશે. જે ફૂલી ગઈ છે, બહાર દેખાય છે વેઇન, એને બહાર વધારે નીકળવા ન દે, એને પકડી રાખશે. એટલે લાંબા ગાળે વર્ષો સુધી આ નાની નાની વસ્તુ આ સારવારના ભાગ છે, એને જો આપણે ફોલો કરીએ તો એને ઘણું બધું અટકાવતા આપણે રોકી શકીએ છીએ. એના લક્ષણો ભવિષ્યમાં જે વધવાના છે એમાં ઘણો બધો આપણે જે મોનિટર કરી શકીએ, મેન્ટેન કરી શકીએ છીએ. કમ્પ્રેસિવ સ્ટોકિંગથી પગ ઊંચા રાખીએ, પગની વારંવાર મુવમેન્ટ કરીએ, વારંવાર એક્સરસાઇઝ કરીએ, આપણું શરીરનું વજન નિયંત્રણમાં રાખીએ, આપણી ઊંચાઈ પ્રમાણે જો વજન આપણે નિયંત્રણમાં રાખી શકીએ તો એ વેઇનને જે કામ કરવું પડે છે ઘણું ઓછું કરવું પડશે.
ચરબી વધશે નહીં. અને એલિવેટ લેગથી જે ગુરુત્વાકર્ષણની ઇફેક્ટ થાય છે, સપોઝ આપણે સૂઈએ ત્યારે પગ નીચે ઓશીકું ન ફાવે તો ગાદલા નીચે ઓશીકું રાખીને સવાર સુધી જો આપણો પગ એ જ સ્થિતિમાં હશે તો એ સ્થિતિમાં શું થશે કે આપણો પંજો ઉપર રહેશે અને આપણું જે શરીર છે થોડુંક નીચે રહેશે, એક બે સેન્ટીમીટર. એના કારણે જે એન્કલથી ગુરુત્વાકર્ષણ હૃદય સુધી જે લાગવાનું છે એ પગના કાંડાથી હૃદય તરફ ધીમે ધીમે ગતિ કરે છે, કારણ કે ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત ઉપરથી નીચે જ લાગે છે, નીચેથી ઉપર લાગતો નથી, એ આપણને ખબર છે, વિજ્ઞાનનો સિદ્ધાંત છે, પ્રિન્સિપલ છે. એટલે પગના કાંડાથી હૃદય સુધી જ આવે છે. પગનું કાંડું નીચું હોય તો હૃદયથી પગના કાંડા તરફ આવે, પણ પગનું કાંડું જ ઉપર છે તો કાંડાથી હૃદય સુધી જ ફ્લો આવે છે, પાછો રિવર્સમાં નથી જતો. એટલે સવાર સુધી જેટલી કલાક આપણે સૂઈએ છીએ, પાંચ સાત કલાક, સાત આઠ કલાક, ત્યાં સુધી જે ફ્લોનું સ્ટિમ્યુલેશન વધારે મળે છે કે જે વેરિકોઝ વેઇનના કારણે અશુદ્ધ લોહી કદાચ થોડુંક નીચે જમા હોય તો એને પમ્પિંગ મળે છે અને સ્ટિમ્યુલેશન મળે છે, એ હૃદય તરફ શરીરના પ્રોક્સિમલી ભાગ તરફ ધક્કો મારે છે, ફ્લો આવે છે. એટલે જે નીચેની જે વેરિકોઝ વેઇનની જે ન વેઇન છે જે ડાયલેટ થઈ ગઈ છે એને ફ્લો નથી મળતો નોર્મલી, એ નોર્મલી ફ્લો આપે છે. એટલે એલિવેટેડ લેગનું ઘણું જ બધું મહત્ત્વ છે કે સવાર સુધી જો આપણે વર્ષો સુધી મેન્ટેન રાખીએ, થ્રુ આઉટ લાઈફ મેન્ટેન રાખીએ તો ઘણા બધા ફેરફાર જે આગળ થવાના છે, ભવિષ્યમાં થવાના છે, એને ઘણા બધા રોકી શકશું. જે આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે વાલ ડિફોર્મ થઈ જાય છે, વાલનું ફંક્શન ઓછું થઈ જાય છે, વેનની દિવાલ પોળી થઈ જાય છે. એના કારણે પગની મુવમેન્ટ થવાથી, પગ ઊંચો રાખવાથી, શરીરનું વજન ઘટાડવાથી, રેગ્યુલર કસરત કરવાથી એમાં જે જે ચેન્જીસ થવાના છે ભવિષ્યને, એને ભવિષ્યમાં એ ઘણા બધા આપણે રોકી શકશું, ઘણા બધા મેન્ટેન થઈ શકશું. શરીરનું વજન એ મેજર એનો રિસ્ક ફેક્ટર છે. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે વેરિકોઝ વેઇનનો દેખાવ કઈ રીતનો હોય છે, શરૂઆતમાં કઈ રીતે બહાર આવે છે, એના લક્ષણો કઈ રીતના હોય છે, એ થવાનું કારણો શું છે, થવાના કારણના કારણે પગમાં કેવા કેવા લક્ષણો જોવા મળે છે અને થોડીક ટૂંકમાં એની સારવાર વિશે વાત કરી. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.